અડધી કલાકમાં અને 100 વર્ષની વાત. હા મિત્રો, હું બિલકુલ સમજણપૂર્વક બોલી રહ્યો છું કે હું તમને અડધી કલાકમાં 100 વર્ષની એટલે કે સૈકાની વાત કરવાનો છું. સૈકો કોને કહેવાય? 100 વર્ષના સમયગાળાને સૈકો કહેવાય. અને આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનની અંદર બીજા પાઠમાં, આ બીજા પાઠનું નામ છે ભારતમાં બ્રિટીશ શાસન, અને એની અંદર ઈસવીસન 1757 થી લઈને 1857 આ 100 વર્ષના સમયગાળાની વાત આ પાઠમાં કરવામાં આવી છે. અને આ એવો સમયગાળો છે કે મિત્રો, આ 100 વર્ષમાં બનેલી ઘટનાઓમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાયા છે. તો આ પાઠ તમે ખૂબ જ ધ્યાનપૂર્વક નિહાળજો. વચ્ચે તમને દસેક જેટલા પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં નથી આપવાનો, પરંતુ વિચારવાનો છે. અને હું જે પ્રશ્ન રાખીશ ને એ મિત્રો વેલ્યુએબલ હશે, એટલે કે એકમ કસોટીમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો પણ હશે, અને જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા હાઈ લેવલના પ્રશ્નો પણ આ વિડીયોમાં તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ન ભૂલતા. ચાલો શરૂઆત કરીએ. વર્ષ 1764માં બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. જ્યાં પાઠ પહેલો પૂર્ણ થયો હતો ત્યાંથી બીજો પાઠ શરૂ થાય છે, એટલે કે કડી જોડાઈ જાય છે. ગઈકાલે મેં તમને પહેલા પાઠમાં કહ્યું હતું કે બક્સરનું યુદ્ધ, એમાં અંગ્રેજો જીતી ગયા, 1764માં થયું અને પરિણામ સ્વરૂપે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં આ ત્રણ પ્રદેશોમાં દીવાની સત્તા અંગ્રેજોને પ્રાપ્ત થઈ. આ દીવાની સત્તા એટલે શું? મહેસૂલ ઉઘરાવવાની સત્તા. તો ત્યારબાદ ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી. સંધિ મુજબ અવધના નવાબે કંપનીને 50 લાખ રૂપિયા આપવાનું સ્વીકાર્યું અને મુગલ બાદશાહ શાહ આલમ બીજાને કંપનીએ વાર્ષિક 26 લાખની ખંડણી આપવાનું નક્કી થયું. હવે સંધિ થાય છે. એક બાજુ છે અવધના નવાબ અને બીજી બાજુ છે એ વખતના ગવર્નર જનરલ રોબર્ટ ક્લાઇવ. આ બંને સામસામે આવે છે અને કહે છે કે તમારે જ્યારે સૈન્યની જરૂર પડશે ને ત્યારે રોબર્ટ ક્લાઇવ એમ કહે છે કે અમે ઈસ્ટ ઇન્ડિયા કંપની તરફથી સૈન્ય આપને મોકલી આપીશું, પરંતુ એના માટે તમારે વાર્ષિક 50 લાખ રૂપિયા આપવા પડશે. શા માટે? આ સૈન્યના ખર્ચનું વહન કરવા માટે, કારણ કે સમગ્ર સૈન્યને ખાવા પીવાનું તો જોઈએ ને. અને વળી પાછા રોબર્ટ ક્લાઇવે મુગલ બાદશાહ સાથે પણ સંધિ કરી અને મુગલ બાદશાહ શાહ આલમ બીજાને કંપનીએ વાર્ષિક 26 લાખની ખંડણી આપવાનું નક્કી કર્યું. હવે 26 લાખ રૂપિયા ઈસ્ટ ઇન્ડિયા કંપની શાહ આલમ બીજાને આપે, પરંતુ બદલામાં કેવી સત્તા પ્રાપ્ત કરી લીધી જુઓ. ત્યાંના બદલામાં બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા આપવાની હતી. હવે વિચાર કરો કે આ ત્રણ બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારીઓ મન ફાવે તેટલું મહેસૂલ ખેડૂતો પાસેથી વસૂલ કરતા હતા, એટલે ખેડૂતોનું શોષણ શરૂ થઈ ગયું. અને બદલામાં શાહ આલમ બીજાને ખંડણી સ્વરૂપે કેટલા આપવા પડતા હતા? ફક્ત 26 લાખ રૂપિયા. તો આ અંગ્રેજોની બુદ્ધિ.
12 ઓગસ્ટ 1765માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુગલ બાદશાહે બંગાળની દીવાની સત્તા આપી અને અંગ્રેજોની ભારતમાં રાજકીય સત્તા શરૂ થઈ ગઈ. આ રાજકીય સત્તાનો પાયો કયા યુદ્ધથી નખાયો? મિત્રો યાદ રાખજો, બક્સરના યુદ્ધથી ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે કે અંગ્રેજોનો ભારતમાં રાજકીય પાયો નખાયો, રાજકીય સત્તા પ્રાપ્ત થઈ ગઈ. ઘણીવાર તો આ વર્ષ પણ યાદ રાખવાથી એકાદો માર્ક મળી જાય. હું જે કહું છું એ ધ્યાનપૂર્વક સાંભળજો. પ્રશ્નનો જવાબ આપો. મુગલ બાદશાહ શાહ આલમ બીજાને કંપની દ્વારા વાર્ષિક 26 લાખની ખંડણી આપવામાં આવે, તેના બદલામાં કયા પ્રદેશની દીવાની સત્તા કંપનીને આપવાની હતી? તો મિત્રો બંગાળ, બિહાર અને ઓડિશા આ ત્રણેય પ્રદેશોની દીવાની સત્તા અંગ્રેજોને આપવામાં આવી. જવાબ શું બની જશે? Option D. બીજો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા ક્યારે આપવામાં આવી? ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા ક્યારે આપવામાં આવી? હમણાં જ મેં તમને કહ્યું કે ઘણી વાર તો ફક્ત વર્ષ યાદ હોય ને તો પણ પ્રશ્નનો જવાબ સાચો પડી જાય. તો મેં ક્યાં રાઉન્ડ કર્યો હતો? 1700 ને પાછળ શું લખ્યું હતું? 65 લખ્યું હતું. તો 1765 અહીં છે. તો 12 ઓગસ્ટ 1765ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા આપવામાં આવી. સાચો જવાબ ઓપ્શન એ. હવે ધ્યાન રાખજો, આપણે કમસે કમ વર્ષ તો યાદ રાખીશું જ. અંગ્રેજોએ કંપનીની આવકમાં વધારો કરવા ઈસવીસન 1772માં બંગાળમાં એક નવી વ્યવસ્થા દાખલ કરી, જેમાં જમીન મહેસૂલ વસૂલ કરવા માટે ઇજારદારો સાથે કરાર કરવામાં આવતા. જે બોલીમાં વધુ રકમ આપે તેને મહેસૂલ ઉઘરાવવાનો ઇજારો આપવામાં આવતો. આગળ વાત કરીએ તો આ વ્યવસ્થામાં ઇજારદારો માટે દસ્તાવેજમાં ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો. ફાર્મર એટલે ખેડૂત, પરંતુ દસ્તાવેજમાં આ જે ઇજારદારો છે એમના માટે ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો. જે અંગ્રેજોને વધારે રકમ ચૂકવે એ મિત્રો બનતો હતો ફાર્મર, અને એ ખેડૂતો પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો. આથી આ વ્યવસ્થાને ફાર્મિંગ વ્યવસ્થાના નામે ઓળખાતી અને આ વ્યવસ્થામાં ઇજારદારોનું એકમાત્ર ધ્યેય વધુ આવક ઊભી કરવાનું હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. ફરી એકવાર જોઈ લઈએ અહીંથી, કારણ કે જ્યાં જ્યાં કચાશ લાગે ને ત્યાંથી મિત્રો હું રિપીટ કરું છું, જેથી કરીને આગળના જે પ્રશ્નો પૂછું ને એ તમારા પ્રશ્નો ખોટા ના જાય. સમજાય છે ને? અંગ્રેજોએ કંપનીની આવકમાં વધારો કરવા 1772માં બંગાળમાં એક નવી વ્યવસ્થા દાખલ કરી. આ નવી વ્યવસ્થાનું નામ ફાર્મિંગ, જેમાં જમીન મહેસૂલ વસૂલ કરવા માટે ઇજારદારો સાથે કરાર કરવામાં આવતા. જે બોલીમાં વધુ રકમ આપે તેને મહેસૂલ ઉઘરાવવાનો ઇજારો આપવામાં આવતો.
આ વ્યવસ્થામાં ઇજારદારો માટે દસ્તાવેજમાં ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો. આથી આ વ્યવસ્થા ફાર્મિંગ વ્યવસ્થાને નામે ઓળખાતી અને આ વ્યવસ્થામાં ઇજારદારોનું એકમાત્ર ધ્યેય વધુ આવક ઊભી કરવાનું હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. જ્યારે આ પ્રથા અસહ્ય બની ત્યારે તેમાં સુધારો લાવવા માટે ભારતમાં ગવર્નર જનરલ તરીકે કોર્નવોલિસની નિમણૂક કરવામાં આવી. આ યાદ રાખજો કે જે ફાર્મિંગ વ્યવસ્થા બંગાળમાં લાગુ કરવામાં આવી એમાં ખેડૂતોનું શોષણ થવા લાગ્યું, તો આ ફાર્મિંગ વ્યવસ્થામાં સુધારો લાવવા માટે એક નવા અંગ્રેજ અધિકારીને મોકલ્યો અને એનું નામ છે કોર્નવોલિસ. અને એ વખતે ભારતનો ગવર્નર જનરલ બન્યો હતો કોર્નવોલિસ. જવાબ આપો, મહેસૂલ ઉઘરાવતા ઇજારદારો માટે દસ્તાવેજમાં કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો મહેસૂલ ઉઘરાવતા જે ઇજારદારો હતા એમના માટે દસ્તાવેજમાં ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હતો. જવાબ શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે અને તમારો જવાબ પણ બિલકુલ સાચો પડ્યો છે, મને ખૂબ જ ગમ્યું. ચોથો પ્રશ્ન, કર ઉઘરાવવાની ફાર્મિંગ વ્યવસ્થા જ્યારે અસહ્ય બની ત્યારે તેમાં સુધારો લાવવા ભારતમાં કોની નિમણૂક કરવામાં આવી? જ્યારે ખેડૂતો માટે આ ફાર્મિંગ વ્યવસ્થા અસહ્ય બની, હદ બહાર શોષણ થવા લાગ્યો, એ સમયે આ વ્યવસ્થામાં સુધારો લાવવા માટે કોની નિમણૂક કરવામાં આવી? તો હમણાં જ મેં તમને કહ્યું કોર્નવોલિસની નિમણૂક કરવામાં આવી. સાચો જવાબ આવશે ઓપ્શન બી. અહીં વાંચી લ્યો કે જ્યારે આ પ્રથા અસહ્ય બની ત્યારે તેમાં સુધારો લાવવા માટે ભારતમાં ગવર્નર જનરલ કોર્નવોલિસની નિમણૂક કરવામાં આવી. તો જવાબ શું આવશે? Option B. આગળ વાત કરીએ તો કાયમી જમાબંધી. મિત્રો, આ જમીન મહેસૂલની જુદી જુદી પદ્ધતિઓ એનું વર્ણન આ પાઠમાં ખૂબ સરસ રીતે આપવામાં આવ્યું છે. તો પહેલી વ્યવસ્થા છે કાયમી જમાબંધી. એક પછી એક વ્યવસ્થાને સમજતા જઈએ કે કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો ત્યારે ઈસવીસન 1793માં ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. પરીક્ષામાં જોડકા સ્વરૂપે પ્રશ્ન પૂછાઈ શકે કે રૈયતવારી પ્રથા કોને દાખલ કરી અથવા તો કાયમી જમાબંધી પ્રથા દાખલ કરનાર ગવર્નર જનરલ કોણ? જવાબ શું લખશો? કોર્નવોલિસ. તો યાદ રાખજો કે કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો આપણા ભારત દેશનો, ત્યારે 1793માં ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી, જેમાં જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા. તેમણે સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું અને જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ સરકારને જમા કરાવવાના અને 10મો ભાગ મહેનતાણા તરીકે પોતાની પાસે રાખવાનો હતો. દાખલા તરીકે જે આ કાયમી જમાબંધી પ્રથા હતી એમાં સરકારને 10 રૂપિયા હોય ને તો 10 રૂપિયામાંથી 9 રૂપિયા એ સરકારને જમા કરાવવા પડતા હતા અને 1 રૂપિયો એ પોતાની પાસે રાખતો હતો મહેનતાણા તરીકે. તો જુઓ, કે આ કાયમી જમાબંધી. એ વખતે ભારતમાં ગવર્નર જનરલ હતો કોર્નવોલિસ, અને જેમાં જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા અને તેમણે સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું અને જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ સરકારને જમા કરાવવાના અને 10મો ભાગ મહેનતાણા તરીકે પોતાની પાસે રાખવાનો હતો. અને આગળ વાત કરીએ તો બીજી પદ્ધતિ છે રૈયતવારી પદ્ધતિ. 19મી સદીની શરૂઆતમાં ઈસવીસન 1820માં મુંબઈ અને મદ્રાસ, મદ્રાસ એટલે કે વર્તમાન ચેન્નઈ, અને 1820માં નામ હતું મદ્રાસ, તો મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી. અહીંથી બે પરીક્ષાના પ્રશ્નો બને. એક તો 1820માં કયા પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી? તો મુંબઈ અને મદ્રાસ. અથવા તો એમ પ્રશ્ન પૂછાય કે 1820માં મુંબઈ અને મદ્રાસમાં કઈ જમીન મહેસૂલ પદ્ધતિ લાગુ કરવામાં આવી? તો રૈયતવારી પદ્ધતિ. અને તેના પ્રણેતા કોણ હતા? થોમસ મુનરો હતા. ઇમેજમાં તમે જોઈ શકો છો. અને તે સમયે તેઓ મદ્રાસના એટલે કે ચેન્નઈના ગવર્નર હતા. તો યાદ રાખી લીધું ને કે 19મી સદીની શરૂઆતમાં 1820માં મુંબઈ અને મદ્રાસમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી અને તેના પ્રણેતા હતા થોમસ મુનરો. અને થોમસ મુનરો બોલે તો મદ્રાસના ગવર્નર. અને આ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો અને સરકારની શરત મુજબ ખેડૂતે જમીન મહેસૂલ ચૂકવવાનું રહેતું હતું. ત્યાર પછી ત્રીજી પદ્ધતિ છે મહાલવારી પદ્ધતિ. મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ ઈસવીસન 1822માં મહાલવારી પદ્ધતિ દાખલ કરેલ. કોણે? હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ 1822માં મહાલવારી પદ્ધતિ દાખલ કરેલી. અને બ્રિટિશ મહેસૂલ દફતર એટલે કે રેકર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દ પ્રયોગ થતો હતો. મિત્રો, મહાલ શબ્દ કોના માટે પ્રયોગ થતો હતો? તો કે ગામ અથવા તો ગામના સમૂહ માટે જે બ્રિટિશ સરકારનો રેકોર્ડ હતો એની અંદર આ શબ્દનો પ્રયોગ મહાલ તરીકે થતો હતો. હવે પ્રશ્નો આવે છે, પરંતુ મહાલવારી પદ્ધતિ વિશે ફરી એકવાર જોઈ લઈએ, જેથી કરીને આપણને ત્રણેય પદ્ધતિઓ વિશે યાદ રહી જાય. મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો. હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ 1822માં મહાલવારી પદ્ધતિ દાખલ કરેલી અને બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા તો ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દનો પ્રયોગ થતો હતો. જવાબ આપો, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? એટલે કે કયા અંગ્રેજ અધિકારીએ કઈ જમીન મહેસૂલ પદ્ધતિ દાખલ કરી હતી? તો હમણાં બે તો યાદ રહી જ ગયું હશે કે હોલ્ટ મેકેન્ઝી એમણે મહાલવારી પદ્ધતિ દાખલ કરી, સાચી વાત છે.
થોમસ મુનરો એ રૈયતવારી પદ્ધતિના પ્રણેતા હતા, એ પણ વાત સાચી છે. અને કાયમી જમાબંધી પ્રથા કોર્નવોલિસે દાખલ કરી, તો આ વિધાન પણ સાચું છે. ત્રણેય જોડકા સાચા છે, તો જવાબ બનશે 1, 2 અને 3. આ ત્રણેય જોડકા બિલકુલ સાચા. છઠ્ઠો પ્રશ્ન, વર્ષ 1820માં કયા પ્રાંતમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? તો રૈયતવારી પદ્ધતિ ક્યાં લાગુ કરવામાં આવી હતી? બે પ્રાંતમાં લાગુ કરવામાં આવી હતી, એક તો મુંબઈ અને બીજું મદ્રાસ અથવા તો ચેન્નઈ. તો મુંબઈ અને મદ્રાસ આ બે પ્રાંતની અંદર 1820માં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી. તો 1 અને 2 આવું હોય એ આપણો જવાબ બને. તો માત્ર 1 અને 2 આ બે પ્રાંતોની અંદર રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી થોમસ મુનરો દ્વારા. આગળ વાત કરીએ તો 19મી સદીમાં ભારતમાં જનજાતિના જુદા જુદા સમૂહો હતા. જનજાતિના જુદા જુદા સમૂહો 19મી સદીમાં ભારતમાં હતા. એમાંથી એક જનજાતિના સમૂહના નેતા એટલે કે વીર બિરસા મુંડા. બિરસા મુંડા જનજાતિમાં ભગવાન તરીકે ઓળખાય છે અને તેમણે અંગ્રેજો સામે મિત્રો જે યુદ્ધ કરેલું એના લીધે એમની શૂરવીરતાની વાતો આજે પણ બિહાર અને ઝારખંડ જેવા રાજ્યોમાં થાય છે. તો જેમાં ખોંડ, સંથાલો, મુંડાઓ, કોયાઓ, કોલ, ગોંડ, ભીલ વગેરે જનજાતિઓનો સમાવેશ થતો હતો. રેશમના કીડા ઉછેરતા ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ સંથાલ જાતિના આદિવાસીઓના સમૂહો હતા. આ યાદ રાખજો મિત્રો હો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે કે રેશમના કીડા ઉછેરતી જનજાતિ કઈ, તો આપણો જવાબ હોવો જોઈએ સંથાલ જનજાતિ. ઓકે, ફરી એકવાર જોઈ લઈએ. 19મી સદીમાં ભારતમાં જનજાતિના જુદા જુદા સમૂહો હતા. કયા કયા સમૂહો? તો કે ખોંડ, સંથાલો, મુંડાઓ, કોયાઓ, કોલ, ગોંડ, ભીલ વગેરે. રેશમના કીડા ઉછેરતા ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ સંથાલ જાતિના આદિવાસીઓના સમૂહો હતા, જેઓ રેશમના કીડા ઉછેરતા હતા. રેશમના વેપારીઓ સંથાલો પાસેથી આ કાચું રેશમ ખરીદતા હતા. તો સંથાલને રેશમના કીડા સાથે જોડી દેવાના. ઓકે, અને છોટા નાગપુર આસપાસ મુંડા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા અને આ સમુદાયો શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકત્ર કરવાનો વ્યવસાય કરતા હતા. તો મિત્રો સંથાલોમાં તો યાદ રાખી લીધું ને, રેશમના કીડા ઉછેરવાનું કામ સંથાલો કરતા. જ્યારે મુંડા જનજાતિના લોકો શું કરતા હતા? એક તો જંગલમાં ભટકવાનું, વન્ય પેદાશો એકત્રિત કરવાનું અને એ સિવાય શિકાર કરવાનું કામ મુંડા જનજાતિના લોકોનું. અને મધ્ય ભારતમાં ખોંડ જાતિના આદિવાસી સમૂહો પણ શિકાર અને જંગલ પેદાશોના સંગ્રહ સાથે સંકળાયેલા હતા. કયા? આ ખોંડ જાતિના આદિવાસી સમૂહો, એનું કામ પણ મુંડા લોકો જેવું જ હતું. એ પણ જંગલ પેદાશો એકત્રિત કરતા અને શિકાર કરતા. અને કેટલાક જનજાતિ સમૂહો પશુપાલન સાથે પણ જોડાયેલા હતા, કેટલાક પશુપાલન કરતા હતા.
જેમાં પંજાબના પહાડી પ્રદેશમાં રહેનાર વન ગુજ્જર અને આંધ્રપ્રદેશના લબાડિયા સમુદાયના લોકો ગાય ભેંસ પાળતા હતા. મિત્રો, આંધ્રપ્રદેશમાં લબાડિયા સમુદાયના લોકો ગાય અને ભેંસ પાળતા હતા. આપણે મિત્રો ક્રમિક રીતે વાત લઈ લઈએ છીએ. આગળ જોડકા સ્વરૂપે એક સરસ મજાનો પ્રશ્ન પૂછવાનો છું. તો કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ સમુદાય ઘેટા બકરા પાળતા હતા. ઘેટા બકરા કોણ કોણ પાળતા હતા? કુલ્લુના ગદ્દી અને કાશ્મીરના બકરવાલ સમુદાય ઘેટા બકરાના ઉછેર સાથે જોડાયેલા. જનજાતિ એટલે શું? જનજાતિ એટલે જંગલોમાં રહેનાર એવું નહીં, એમાંના કેટલાક ખેડૂતો પણ હતા. મિત્રો, જનજાતિ એટલે એવું માનીએ છીએ કે જંગલમાં જ રહેતા હોય એવું નહીં, કેટલાક લોકો એમાં ખેડૂતો પણ હતા. ચાલો આપણે જે વાત યાદ રાખી લીધી ને એને ટૂંકી હાઇલાઇટ જોઈ લઈએ. રેશમના કીડા ઉછેરતા સંથાલો, જંગલમાં શિકાર કરતા અને વન્ય પેદાશો એકત્રિત કરતા મુંડા સમુદાયના લોકો. તો મધ્ય ભારતમાં ખોંડ જાતિના આદિવાસી સમૂહો પણ એ શિકાર કરતા અને જંગલ પેદાશોનો સંગ્રહ કરતા. કેટલાક જનજાતિ સમૂહો પશુપાલન સાથે પણ જોડાયેલા છે. પંજાબના પહાડી પ્રદેશમાં રહેનારા વન ગુજ્જર અને આંધ્રપ્રદેશના લબાડિયા સમુદાય એ ગાય અને ભેંસો પાળતા હતા. કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ સમુદાય ઘેટા બકરા પાળતો હતો. હવે યાદ રાખી લીધું છે તો ચાલો સાતમા પ્રશ્નનું જોડકું જોડો. કોને કોની સાથે જોડો? એક બાજુ આદિવાસી સમુદાય છે, જનજાતિ સમુદાય છે અને એ લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હતા એની વાતનું જોડકું જોડવાનું છે. સંથાલો, સૌથી પહેલા જ કીધું હતું ને, રેશમના કીડા સંથાલો, તો રેશમ ઉદ્યોગ સાથે સંકળાયેલા. એક સામે બી આવે, એક સામે બી હોય એવા બે ઓપ્શન છે. આગળ વાત કરીએ તો મુંડા, મુંડા લોકો શિકાર કરતા હતા અને વન પેદાશો એકઠી કરતા હતા. તો શિકાર સાથે મુંડા, બે સામે ડી, અહીં બે સામે ડી છે, અહીંયા નથી, જવાબ તો મળી ગયો. આગળ જોઈ લઈએ તો લબાડિયા, આંધ્રપ્રદેશના લબાડિયા એ ગાય ભેંસ પાળતા હતા અને બકરવાલ સમુદાય એ મિત્રો ઘેટા બકરા પાળતા હતા. તો આ રીતે જોડકું જોડવાથી ઓપ્શન સી સાચો બનશે. આગળ વાત કરીએ તો કેટલાક જનજાતિ સમૂહો ખોરાક એકઠો કરી જીવન જીવતા હતા. જનજાતિ લોકો પશુપાલન સાથે સંકળાયેલા હતા. ઋતુ અનુસાર તેઓ ઘેટા બકરાનું કે ગાય ભેંસ જેવું પશુધન લઈ સ્થળાંતર કરતા ઓડિશાના જંગલોમાં રહેતા હતા. આ જનજાતિના લોકો એ વર્તમાન સમયમાં જે રબારી ભરવાડ સમુદાય છે એ પોતાના પશુઓ છે એ લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ ચરાવવા જાય છે. અમારે ત્યાં એમ કહેવામાં આવે છે કે વાંઢે ગયા છે અને વાંઢે જાય એટલે કે જુદા જુદા પ્રદેશોમાં તે લઈને જાય, ત્યાં મિત્રો ઘાસચારો સારો થયો હોય તો ખવડાવે અને 3-4 મહિને પરત ફરતા હોય છે. તો કેટલાક જનજાતિ સમૂહો ખોરાક એકઠો કરી જીવન જીવતા હતા. જનજાતિ લોકો પશુપાલન સાથે સંકળાયેલા હતા. ઋતુ અનુસાર તેઓ ઘેટા બકરાનું કે ગાય ભેંસ જેવું પશુધન લઈને સ્થળાંતર કરતા અને ઓડિશાના જંગલોમાં રહેતા. ખોંડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા, તેમાં જંગલોમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્રિત કરતા. કોણ? આ ખોંડ સમુદાયના લોકો.
અને જંગલમાંથી મેળવેલ વસ્તુઓ સરખા ભાગે એકબીજાને વહેંચતા અને તેને સ્થાનિક બજારોમાં વેચતા હતા. જંગલમાંથી જે ઔષધિઓ પ્રાપ્ત થતી હતી તો આ ખોંડ સમુદાયના લોકો સમૂહમાં શિકાર કરે, વસ્તુઓ એકઠી કરે, સરખા ભાગે વેચે અને સ્થાનિક બજારોની અંદર વેચવા જતા હતા. આ ઉપરાંત તેઓ કાપડ રંગવા તેમજ ચામડા રંગવા માટે કસુંબી અને પલાશના ફૂલો તેના કારીગરોને વેચતા હતા. જંગલમાં જાય એટલે ત્યાંથી કસુંબી અને પલાશના ફૂલો, પલાશ એટલે કેસુડો હો મિત્રો, કેસુડા જે આપણે હોળીના તહેવાર ઉપર કેસુડાના રંગથી એકબીજાને રંગીએ છીએ, તો આ કસુંબી અને પલાશના ફૂલો એ એકઠા કરે, કારીગરોને વેચતા હતા આ ફૂલો. જવાબ આપો, કયા સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા હતા? તો આપણે કોની વાત કરી? ખોંડ જનજાતિના લોકો સમૂહમાં ફરતા હતા, જંગલમાં જાય, શિકાર કરે અને ત્યાંથી વન ઔષધિઓ પણ એકઠી કરતા હતા. અહીંયા જ મેં તમને કહ્યું, ખોંડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા તેમજ જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્રિત કરતા હતા. જવાબ શું આવશે? ખોંડ. અને આગળ આ પાઠમાં મિત્રો આદિવાસીઓ દ્વારા કરવામાં આવેલા મુખ્ય બળવાઓની એક સૂચિ આપવામાં આવી છે, તો ખાસ યાદ રાખી લ્યો, કારણ કે આગળ જોડકા સ્વરૂપે એક પ્રશ્ન મૂકવાનો છું. ઈસવીસન 1831-32માં કોલ આદિવાસીઓનો બળવો થયો. 1831-32માં કોનો? કોલ આદિવાસીઓનો બળવો. ઈસવીસન 1855માં સંથાલ બળવો થયો. 1910માં છત્તીસગઢના બસીરમાં બળવો થયો અને 1940માં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો થયો હતો. યાદ રાખી લીધું? વિવેકાનંદ તો નથી ને? એકવાર વાંચી લઈએ. 1831-32માં કોલ આદિવાસીઓનો બળવો, 1855માં સંથાલનો બળવો, 1910માં છત્તીસગઢના બસીરમાં બળવો અને 1940માં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો. ચાલો, જોડકા સ્વરૂપે પ્રશ્ન, એક બાજુ વર્ષ લખેલું છે અને કયા વર્ષે કયો બળવો થયો હતો એ જોડકા સ્વરૂપે જોડવાનું છે. સૌથી પહેલા 1831-32 કયો બળવો આવ્યો? કોલ આદિવાસીઓનો બળવો આવ્યો. તો એક સામે બી આવે, એક સામે બી હોય એવા બે ઓપ્શન છે. આગળ વાત કરીએ, 1855માં કયો? સંથાલ બળવો આવ્યો, તો બે સામે સી અહીં છે. 1910માં છત્તીસગઢમાં બસીરમાં બળવો થયો, તો ત્રણ સામે એ, ત્રણ સામે એ અહીં છે, તો જવાબ બનશે ઓપ્શન બી. ચોથું પણ જોઈ લઈએ, 1940માં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો થયો હતો, જવાબ આવશે ઓપ્શન બી. અને ભારતમાં ગળીના ઉત્પાદનની મુખ્ય બે પ્રથા હતી. ગળીના ઉત્પાદનની બે પ્રથા હતી, એક નીજ અને બીજું રૈયતી. નીજ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ હળ, બળદ તથા ઓજારોનો ઉપયોગ કરીને ખેતી કરતા અને છોડ તૈયાર થાય ત્યારે કાપીને કાચો માલ કારખાનામાં પહોંચાડવામાં આવતો હતો. તો આ જે ઉત્પાદનની પ્રથા છે એને કહેવામાં આવે છે નીજ.
જ્યારે રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું વાવેતર કરતો અને તે તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો હતો અને આ પદ્ધતિમાં કારખાનેદાર ખેડૂતને લોન ધીરતો હતો. પહેલા તો ખેડૂતોને લોન આપી દે અને ત્યાર પછી કારખાનેદાર જે ભાવ નક્કી કરે એ બાંધ્યા ભાવે ખેડૂતને ગળી વેચવી પડતી. તો આ બે પદ્ધતિ આવી. ગળીના ઉત્પાદનની મુખ્ય બે પ્રથા, એક નીચ અને બીજું રૈયતી. નીચ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ હળ, બળદ અને ઓજારોનો ઉપયોગ કરી ખેતી કરતા. છોડ તૈયાર થાય ત્યારે તેને કાપીને કાચો માલ કારખાનામાં પહોંચાડવામાં આવતો હતો. એટલે કે આમાં ખેડૂત જે ધારે એ કરતો હતો. જ્યારે રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું વાવેતર કરતો અને તે તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો અને આ પદ્ધતિમાં કારખાનેદાર ખેડૂતને લોન ધીરતો હતો. જવાબ આપો, ભારતમાં ગળીના ઉત્પાદનની મુખ્ય કેટલી પ્રથા પ્રચલિત હતી? ગળીના ઉત્પાદનની મુખ્ય બે પ્રથા પ્રચલિત હતી. નામ યાદ રાખી લીધા? એક હતું નીજ અને બીજું હતું રૈયતી. કઈ કઈ? નીજ અને રૈયતી. તો જવાબ આવશે ઓપ્શન સી, બે પ્રથા હતી. અહીં આપણે બીજા પાઠને પૂર્ણ કરીએ છીએ. જો આ પાઠ તમારી સમજમાં આવી ગયો હોય અને વાત ગમી હોય તો વિડીયોને લાઈક કરી દો. આવતીકાલે મળીશું ત્રીજા પાઠમાં. ઓકે, આપનો દિવસ શુભ રહે. ટેક કેર એન્ડ જય હિન્દ.